Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું આપણે અડદની દાળ, એની સાથે વઘારેલી લસણની ચટણી, જુવાર બાજરાના રોટલા, એની સાથે મેં ગોળ, સલાડ અને મરચું પીરસેલ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક વાટકી અડદની દાળ લીધી છે, એની સાથે બે ચમચી ચણાની દાળ નાખશું. ચણાની દાળ નાખીએ એટલે અડદની દાળ સ્વાદિષ્ટ લાગે છે અને સરસ ફરસી પણ બને છે. હવે દાળમાં આપણે પાણી નાખી આ રીતે હાથેથી ઘસી અને ચારથી પાંચ પાણીએ આપણે દાળને ધોઈ લેશું. દાળ સરસ ધોવાઈ ગઈ છે. હવે એમાં ચાર વાટકી પાણી નાખી અને દાળને પલળવા દેશું. અહીંયા મેં દસથી બાર કળી લસણ લીધી છે, એક ચમચી ધાણા જીરું, દોઢ ચમચી લાલ મરચું, અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. પાંચથી છ ચમચી જેટલું પાણી નાખી અને આપણે એની ચટણી બનાવી લઈશું. ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એક નાની કડાઈમાં એક ચમચો તેલ મૂકી દઈશું. એમાં અડધી ચમચી જીરું નાખી દઈશું, ચપટી હિંગ નાખશું, એક ટુકડો આદું છીણીને લીધું છે એ નાખી દઈશું, એક લીલું મરચું ઝીણું સુધારેલું લીધું છે એ નાખશું. આદુ મરચાંની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેશું. હવે એમાં તૈયાર કરેલી લસણની ચટણી નાખી દઈશું, બરાબર મિક્સ કરી લેશું. હવે એમાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી નાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચટણીને થોડીવાર ઉકળવા દેશું. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચટણીને ઉકાળવાની છે. હવે એમાં છેલ્લે કોથમીર નાખી અને ગેસ બંધ કરી દઈશું. આ ચટણી ઢોકળા, ઈડલી સાથે, રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. એક કલાક પછી આપણી દાળ પલળી ગઈ છે. હવે એમાં એક ચમચી તેલ નાખી દઈશું એટલે દાળ ઉભરાય નહીં. કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ વિસલ કરી લેશું અડદની દાળની. અહીંયા મેં બે વાટકી બાજરાનો લોટ અને એક વાટકી જુવારનો લોટ લીધો છે. અડદની દાળ બફાય તે આપણે રોટલા બનાવી લઈએ. બધા જ લોટને ભેગા કરી લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડો મરી પાવડર નાખશું, એક ચમચી ઘીનું મોણ નાખી દઈશું.
હવે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. એકસાથે બધું પાણી ન નાખવું, આ રીતે થોડું થોડું પાણી નાખી અને લોટને આ રીતે ભેગો કરતું જવાનું. એકસાથે પાણી નાખી દઈએ તો બાજરાનો લોટ ચીકણો થઈ જાય. ફરી થોડું પાણી નાખશું અને આ રીતે લોટ મિક્સ કરતા જાશું. ફરી પાછું થોડું પાણી નાખશું. લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતનો ઢીલો લોટ બાંધવાનો છે. હવે હાથથી સરસ લોટને મસળી લેશું. એક સાઈડ બધો લોટ કરી દેશું અને એમાંથી એક રોટલો થાય એટલો લોટ લઈ અને આ રીતે હાથની હથેળીથી લોટને સરસ મસળી લેશું. આ રીતે એક એક રોટલાનો લોટ મસળતું જવાનું અને જેટલો આ રીતે લોટને કૂણવશું એટલો જ રોટલો સરસ ફૂલેલો બનશે. શિયાળામાં જુવાર બાજરાના રોટલા ગરમ કે ઠંડા ખાવાની ખૂબ જ મજા આવે છે. અથાણા સાથે, ઓળા સાથે, અડદની દાળ, લસણની ચટણી સાથે, બધા સાથે રોટલો ભાવે છે. આ રીતે સરસ લોટને મસળી લેશું. હાથમાં લઈ અને આ રીતે ગોળ બોલ વાળી લેશું. પછી આ રીતે એનો લુવો તૈયાર કરી લેશું. હવે પાટલા ઉપર બાજરાનો લોટ છાંટી દેશું અને એના ઉપર આ તૈયાર કરેલો લુવો રાખી દેશું. હાથ પણ બાજરાના લોટવાળો કરી લેશું અને આ રીતે આપણે રોટલાને ટીપી લેશું. પહેલાં હાથની હથેળીથી, પછી આંગળા વડે રોટલો મોટો કરશું. થોડો રોટલો ઘડાઈ જાય પછી ફરી થોડો લોટ છાંટી દેશું. આ રીતે પાટલા ઉપર રોટલો કરવાથી એકદમ સરસ પાતળો રોટલો તૈયાર થાય છે. રોટલો સરસ ઘડાઈ ગયો છે. અહીંયા મેં તાવડી પહેલાંથી જ ગરમ મૂકી દીધી હતી. હવે રોટલો જે ઘડીને રાખેલો છે એ તાવડી ઉપર લઈ લેશું. એના ઉપર થોડું પાણી નાખી દેશું. આ રીતે પાણી નાખવાથી રોટલો સરસ ફૂલશે. હવે બબલ્સ આવે એટલે રોટલાની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડ રોટલાને શેકાવા દેશું.
ફરી રોટલાની સાઈડ ચેન્જ કરશું. બીજી સાઈડ પણ રોટલો સરસ શેકાઈ ગયો છે. હવે પાછી સાઈડ ચેન્જ કરી લેશું અને થોડીવાર માટે આપણે બીજી સાઈડ શેકાવા દેશું. હવે ચીપિયાથી રોટલાને લઈ અને ગેસ ઉપર નાખી અને એને રોટલાને સરસ ફૂલાવી લેશું. આમ કરવાથી રોટલો બધી જ સાઈડ સરસ શેકાઈ જશે અને ફૂલી પણ જશે. સરસ રોટલો તૈયાર થઈ ગયો છે. હવે રોટલાને એક ડીશમાં લઈ અને એમાં આપણે ઘી લગાડી દઈશું. અડદની દાળને જોઈ લેશું. દાળ સરસ બફાઈ ગઈ છે. અડદની દાળ અને ચણાની દાળ બંને સરસ બફાઈ ગઈ છે. હવે એનો વઘાર કરી લેશું. એક કડાઈમાં એક ચમચો તેલ મૂકી દેશું. એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી મેથીના દાણા નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. એક સૂકું લાલ મરચું લીધું છે એ નાખશું. વઘાર સરસ થઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખી દઈશું. એમાં એક લીલું મરચું ઝીણું સુધારેલું નાખશું. એક ટુકડો આદું છીણેલો લીધો છે એ નાખી દઈશું અને આદુ મરચાંને સરસ સાંતળી લેશું. લીલું લસણ લીધું છે થોડુંક સુધારેલું એ નાખશું. લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ વાટીને નાખી શકાય. લસણ આદુ મરચાંને સરસ સાંતળી લેશું. પછી ઝીણું સમારેલું એક ટમેટું નાખશું. ટમેટું સોફ્ટ થાય પછી એમાં મસાલા નાખશું. એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હળદર અને બે ચમચી પાણી નાખશું એટલે મસાલા બળી ન જાય. અડદની દાળમાં વઘારમાં આ રીતે પહેલાં મસાલા નાખવાથી અડદની દાળનો કલર બહુ સરસ આવે છે. તેલ છૂટું પડે એટલે બાફેલી અડદની દાળ જે છે એ નાખી દઈશું. અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. જરૂર લાગે તો વધારે પાણી પણ નાખી શકાય. અડદની દાળ ઘાટી જ સરસ લાગે છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દાળને થોડીવાર ઉકળવા દેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. દાળ સરસ ઉકળી ગઈ છે અને ઘાટી પણ સરસ થઈ ગઈ છે.
હવે એમાં અડધા લીંબુનો રસ નાખી દઈશું. આ દાળમાં ગળાશ નાખવાની જરૂર નથી, ખાટી તીખી જ સરસ લાગે છે. થોડી કોથમીર નાખી દઈશું. તૈયાર છે અડદની દાળ, વઘારેલી ચટણી, જુવાર બાજરાના રોટલા સાથે ગોળ અને મરચું. તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.